જય જય sikotar.
કે જેટલા લેખ પડ્યો છે અને જેટલા વાત પડી છે અને આખત માતા હું લેવા આવી છે ને હું કરવા આવી છે અને આ ઘર ધણીને ચમ વેટણી છું એ દુઃખ આ જો દુનિયાના દુનિયાના શેડાથી પાતાળમાંથી ગોતી ના લાવું તો મારું નામ ચેહર માતા ને બે હટ.
શામાં?
ઘરમાંથી બહાર ગોદર નીકળે વાત હોભળવા વાળું ના હોય.
ઓહો, હું કહેતો હતો, તારા તમારા ખેતરમાં આટલું બધું ઉગારો બુગારો હ, તો એના કરતા પાવડો લઈને તમે ખોવારો તો એના કરતા પલાવ બલાવ મરાઈ દેતા હો તો.
હા, હમ પલાવમાં કેવું છે ખબર?
હમ
અત્યારે પલાવ મરાવ વળી જો વરસાદ આવે તો ભાવ તો એમ દબાઈ જાય, પેલું અંદર ભાવ ઉગી જાય યાર.
હમ હમ એટલે હું કહેતો હતો, તમારો હમણાં હની માથાકૂટ હતી ઘેર કોક?
હા, એ તો હતું લે, આમાં પેલો પાડોશી નહીં, એ મારો જો પીન આવે એટલે યાર કોક ના કોક બખાડો કરતો હોય ને.
હોવ હોવ,
આપણે તમને ખબર ને, આપણે શરીફ છીએ, આપણે કોઈ દાડો કશું બગાડીએ ના કોઈ ના થઈએ.
બરોબર. હા હા,
એટલા પડે કીધું હોક બોલતો હોય તો પી ગયો એટલે બોલે જાય, આપણે શું ટેન્શન યાર.
તો કોક મારવાની બારવાની ધમકીઓ હાલતો હતો ને.
એ તો કે જાય દારૂ પીને તો યાર હવું એ કે.
ના ના, તમારી યાર જો હું તમારો ખાસ ભાઈબંધ છું, બરોબર?
હમ
તો તમારું કોઈ આગા પાછું હોય ને તો તમારે મને ફોન કરી દેવાની યાર. આ બધાને તો આપણે ઉપાડી ઉપાડી પટક એનો ખબર પડી જાય એટલે.
તમારી વાત સાચી હે.
હમ
તમે હું તો કીધું તમે પહોંચેલા બરોબર, પણ કીધું જેટલી આપણે ના બગડે એટલી ઘડા સારું કીધું લે, ખોટો ઝઘડા કરવા પડી યાર.
ના ના, તારો અમુક કેવું હોય કે તમે જેટલું ખમીને બેહો ને એટલા વધારે દબાવતા આવે તમને.
વાત તમારી સાચી.
વાસ્તવમાં થાય આવું વાત ના સમજ્યા તમે, એટલે એવું કોઈ ટેન્શનમાં રહેવાનું નહીં, ગભરાવાનું નહીં. હવે એક કામ કરો, તમે તમે આ રહ્યું હમું કરી દો. હું તો જો ખેતરમાં આવ્યો તો ઓટો મારવા, બરોબર?
હા
એટલે હું જઉં વાડે, કંકોડો બંકોડો હોય તો કડી કરે હવે વળી લેતા આવું.
હા, તો વાંધો નહીં, હું આટલું ખોરી નાખું પછી તમને ટોકો પાડવો ઘેર હેડું એટલે કહું.
હમ હા, મને તો ખબર
આપણે શું લ્યા ખોટા ઝઘડા કરવા પડી ગયા, ખોટું ઝઘડામાં ચો મજા છે. આ કેટલો ઉગારો ઉગ્યો આવે તો મારે હમો કરવો પડશે. આ ચોમાસાનો એક તો આ ખોટું કે કેટલા આ ઉગારો કેટલો બધો થઈ ગયો. આ દર ફેરા મારા કાપવો પડે, શું કોઈ કાપતું જ નહીં. આ એક તો ત્રાસ થઈ ગયો છે.
એટલે કાકા, હા કાકા, જોઈને તો નાખો યાર, જોત ખરા.
હું હલે તારા વળી એક તો હોય નાઠું આવ્યું છે
એટલે નાઠું નહીં, હું હેડે જાઉં પણ જો જોઈને તો નાખો ખાલી યાર.
તે હોય ઉગારો, હું તો મારા ખેતરમાં કાપીને હોય રસ્તા ઉપર નાખ્યો, તને એવું થાય છે?
પણ એવું નહીં કહેતો, તમે તો નોખો આમ કાં આઘો નોખો, પણ મારા ઉપર ના નોખો એમ ખાલી.
તે મને ખબર હતી તું હોય હેડ્યું આવી છે, હોય કોમ કરતો હતો તને નહીં ખબર પડતી કાકો નાખી દઉં ફરીને જાઉં,
પણ જોઈને તો નાખવું પડે કે કાકા રસ્તો મારે તો હેડું તો પડે કે.
તે આમ થોડું શેઠું રહીને જાઉં તું આવી ગયું એક બોલવા બહુ ને મેલો પાવળો પાવળો હમણાં રસ્તો છે ગમે તે નાખો વાત કરી શેઠું યાર તું તારાથી
એટલે પણ મને શું ખબર તમે નાખશો? મને થોડી ખબર.
બે આ મુકેશજીનો ઝઘડો લાગે, કોક માથાકૂટ થઈ શું કહે ને?
ખબર ના તો ખબર રાખવી પડે કે કાકો મજૂરી કરી છે.
આ મુકેશજી ત્યાં આ કંકોડા નહીં વેણા. મુકેશજી બાપડા તે કહેતા હતા કે પેલો દારૂડિયો મને હેરાન બહુ કરે, જો આ જેડે હોય ને તો એના હાથ ભાજી નાખું એટલે મુકેશજીને આખી જિંદગીનું સુખ થઈ જાય.
તારા વધારે ગરમી નહીં કરવાનું છોડ મોઢે આમ હેડી જવાનો રસ્તો હતો કોઈ નહીં કોઈ તારા બાપાએ રસ્તો કાઢી આલ્યો આર્યો
પણ કાકા હું તો કશું બોલ્યો જ છું તમને.
તો તું કઈ કેમ ઉપર નહીં શું કોઈ રસ્તો તો ગમે તો નાખું લે જોઈને એટલે કોઈ હું એક કામ કરતો લોકો ના કોઈ તારું કોઈ જોઈને નાખું તું આવે નહીં આવતું એ
અરે હું એમ કહું ખાલી જોઈ નાખો ખાલી એ તો. વાત વાત સાચી કાકા, પણ જોઈ
શું હા
વાત કરી.
શું હલે
એ હું લે શૈલેજી એ ઓલા હુડકો લે એ એ ભાઈ નો મેલો મેલો તને હું કહું લે છોડો લે લે છોડો લે લે તમે લે હાવ નકમો છો લે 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 છોડો લે વાત તો સાંભળો મારી લે વાત તો સાંભળો લે તમે લે તમે લે ભાદરો લે
શું હે શું હલે? ના ના દરરોજ દરરોજ ભેજી ગયું. તમે છોડ દો લે, હું તમને શું કહું વાપરો, તમે બોલો ને તો મારી શું આગળ હું તમારે આખી જિંદગીનું સુખ કરી દઉં. તમે જોવા આજને ખબર પડે.
લે પણ યાર તમે હું લે આવું કરો છો યાર.
પણ કાકા પણ મારો કોઈ વાંક જ નહીં કાકા.
જો ખબર પડતી હા ખબર
પેલા પૂછો એ કાકા કનો વાંક, પેલા પૂછો જઈને.
જો તને કહી દઉં, આજ પછી કોઈ દાડો એને હેરાન કર્યા જો આગા પાછું કર્યો ને
એ છોકરા તું જાય જા લે હેડ જા જા
હું તો કઈ બોલ્યો જ નહીં કાકા.
નેકળ નેકળ તારા દોધ પાડ નાખ્યો એક થાપ ભેગા.
અલે એ હું કહું તો તમે આટલી બધી રીત ચમ રાખો યાર.
લે આવડી તાર હું દરરોજ દરરોજ ભેજી ગયું હતા. તમારે પેલું દારૂડિયું હતું ને હેરાન કરતું જર્યું હતું ને
અલે હીરો નતો લે આ તો કોઈક બીજો હતો લે મારો વાક હતો યાર. હું તમે યાર એટલે હું પેલો આળો નહીં મારા ખેતરમાં એ નશો એટલે હીરો આવી ગયો હેડજો તમે ઘેર જો યાર.
ત્યાં તમે તને કોકા પ્યારા હતા ને. હા
લે ખોટું ખાલું યાર ઝઘડા કરો તમે યાર.
ત્યાં તમે તાન.
હે માં, હે અખત ઝાપડી માં, તારું વસ્તુ હું લેવા હેડ્યો તો નિવેદ કરવા માટે ને મને ખોટો પેલો મારી જો મારી માં. ને એને તો કોઈ લેવા દેવાય નતું મારી માં. ને મને જો હુજવાડે માં એવો એને હુજવાડજે, ત્યારે એને ખબર પડે કે વચ્ચે કોઈના ઝઘડા વચ્ચે જવાય નહીં. એ પેલો ભાઈ તો બાપડો કશું બોલે નતો ને એનો ખાલી ખોટું મારા ઉપર આરોપ નાખીને માર્યો મને. પણ મારી માં તું જોજે એવું માં, એ વખત તારું નિવેદ હું કદી કરવાનું નહીં. જ્યારે મારો ન્યાય આવશે ને તાણે હું તારું નિવેદ કરી. જો મને મારે માં એવો એને ઊંઘા છે ખાટલામાં પડ્યો પડ્યો તાણે ખબર પડશે. જય માં.
છોકરા કે તું રોયે નહીં અને ચિંતા કરે નહીં.
માં
આજ તારા ઘેર મારા ચેહરના ખુદે ખુદ પગલા પડ્યા છે અને તારા ઓહો ભોય નહીં પડવા દઉં હું એવું ચેહર માતા કહું છું લ્યા.
સાચું માં સાચું માં હા માં
પણ મુકેશજી મહેમાન હું કહું કે જો ઘર ધણીને લેતા હો, ઉભા કરીને લેતા હો અને એ બેઠા હશી અને હું કહીએ કે આ દુઃખ તમારું જેટલા પડ્યું છે અને પછી હું મારા લેખ ગણાવ્યો લે. ભલાજી જોવા વધાવો
હા માં. સમા બતાવો.
સ તો આબા દો ઘર ધણી કે હું ગુના કર્યા છે અને હું હું ગુના આ દુઃખ આવ્યું છે. જો આજ કીધા વણી જવું મારું નામ ચેહર માતા નહીં લે.
બધું કઈ જ દે માં, આપણે શું કરવા કોઈ સોનું રાખવું જ પડે.
હા માં તો બધું કહી દે.
હા
કે ભાઈ સોનું રાખતા તો મને માતા ના આવડતું જ નહીં કે મારા પગલા થયા ને એટલે ડાયરેક્ટ જે હોય ભડાકા જ કરવા વાળી માતા છું લે.
સાચું માં. એ પછી એમાં નહીં ખબર માં.
જો વધાવો.
સમા બતાવો.
કે મુકેશજી, કે છોકરો નેનો છે, ઘર ધણી દુઃખમાં છે, જે હશે એ કરવા તૈયાર રહેશો કે નહીં રોતી?
હા માં, સાચું માં, સાચું. હા, રેશનમાં જોડે રહીને કરાવશે ને તમને કરાવીએ.
કે દુઃખ આ કીધું કે આજ માતાનું દુઃખ મોનશો કે નહીં મોનો?
માં હવે દુઃખ તો તું કહીશ બરોબર કે આ માતાનું દુઃખ અમને એવું કોઈક પુરાવો હાલ કે ભાઈ આ દુઃખ અને આ જ માતાનું દુઃખ ને આ તમારો ગુનો, આ ગુનાના કારણે આ માતા આવી છે એવું મને પ્રૂફ હાલે.
કે મુકેશજી,
હા હા માં,
પ્રૂફ વગર અને સાબિત કર્યા વગર તો હું માતા મોનવાનું હું ખુદ ના મોનું લે ભાઈ. કે પેલા સાબિત કરું, ઘર ધણીના ફેર પાડું અને પછી જ બોલવા વાળી માતા છું ભાઈ.
સાચું માં,
એમણે માલતું પાલતું ધૂણતા મને આવડતું નહીં, બોલવું ના પડે તો એવું સમજવાનું કે હું ચેહર નહીં વાટ ઘાટનો વળગાડ આવીને ધૂણી જતી રહી લે ભાઈ. હટ!
સાચું માં, તો ગુના ગણાય ઘર ધણીયાના, હે
સાચી વાત.
કે એટલા જ કીધું ભાઈ કે મારા પગલા પડે ને તમને કહી દીધું કે ભાઈ છેલ્લા સ્ટેજ ઉપર લાગેલો છે અને ડોક્ટરે હું કીધું હું નહીં કીધું તમને ખબર જ છે, અને હું કયો પછી હાથ જોડવાના જ છો તમે લે.
સાચું માં.
કે ભાઈ વધારે કોઈ કેવું નહીં, જે વાત છે એ જ કહું તમને, જો વધાવો.
સમા બતાવો.
કે ભાઈ ઝઘડા ચોકણ કર્યા હતા?
ઝઘડા તો માતાજી કેટલાય હવે અમારે તો કેટલાય થઈ ગયેલા છે.
ઝઘડા તો માં ચેવું કે જવાનીમાં ઝઘડા કર્યા હોય, હવે એમાં તો હું.
ઝઘડા તો માં જો, અરે માં એવાનો સ્વભાવ તો મને ખબર છે.
કે મુકેશજી તમને નહીં કહેતી લે ભાઈ, તમે વચ્ચે બોલવા જાઓ નહીં મેળ આવે, એ ધણીને બી બેહાર્યો છે, ઉભો કરીને ઓલ આવી છું એના મોઢા જ બોલાવવું છે.
હા માં,
ઝઘડા તો માં કેટલાય કર્યા છે, મને ખબર નહીં.
કે હાજર તમે હતા, ઈ હતા, અને ગમે તે ભાઈ હતો, અને ઓક વગર તમે હાથ ઉપાડી જો મુકેશજી શું થાય કો? કે તમે જ છો, તમને ઓક વગર કોક મારી જાય અને તમે કશું ના કરી કો તો તમારી મઢની માતા જ કોઈ એવી પથરા તમે પૂછતા નહીં, કોઈ એરી તમને જોઈ જાય લ્યા. કે તમારો વહુ પડે અને તમારો વર્તો પડે અને એવી માતા તમે કગરો અને એ માતા ના જાય તો એ માતાને પોણીમાં પધરાઈ દેવી પડે ભાઈ. સાચું ખોટું?
સાચું માં.
સાચું માં,
તો ઘર ધણીને એટલે જ કહું છું કે ઝઘડા ચોયકણ કર્યા હતા અને ચોયકણ માણસ સતાયો તો વગણ વકે કોકના માર્યો તો ભાઈ.
એ તો માં હવે કોઈ મને ખબર નહીં. ઝઘડા તો કેટલાય થઈ ગયેલા છે.
હારું જો વધાવો
ઘણા ઝઘડા કર્યા છે.
વેણ સમા.
વેણ છે કે વધાવો આલું પૂરેપૂરું સાબિત કરી આલો. જો વધાવો.
સમા બતાવો.
કે મુકેશજી
હા માં,
હું કહું
કેમાં જે કેવું ઘર ધણી બેઠા.
કે ઝઘડો તમારો, ઝઘડો તમારો અને ઝઘડો વર્યો આ ભાઈએ.
હા માં,
ભાઈબંધ તો હાચા ખોટા લે.
આસામાં માં ઝઘડો મારો ચી રીતનો માં? તો ઝઘડો મારો હોય.
તમારા શેતરના શેઢાનો અને ખૂણાનો ઝઘડો એ ભાઈ જતો હશે, એ ભાઈ ગમે તે કરતો હશે. હવે તમને યાદ આવે હું આટલા સુધી માતા પહોંચી છું લે ભાઈ. અને તમે ગમે તે રીતે એ ભાઈને સતાયો હોય અને તમારો ઝઘડો હતો અને આ ભાઈ આવી અને વગણ વકે લાફા મારી ગયા છે, વગણ વકે ભાઈને ના કહેવાનું કહી ગયા છે, મારી ગયા છે, એ જ ટાઈમે આ માતા આવી છે ભાઈ.
સાચું
હવે યાદ આવ્યું કે નહીં ભાઈ?
લાગી ગયું ભાઈ.
અને એ જ ભાઈ આમ અખત ઝોપડીને ઓરતો કર્યો છે અને ત્યારથી જ તમારા ઘેર વખો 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 ને હું એવું ચેહર માતા કહું છું ભાઈ. હટ!
આ તેમાં તો એનો જ ઝઘડો હોય,
જો વધાવો બોલો ભાઈ
સમાવો તો
એ જ ઝઘડો હોય ને એ જ દેવ હોય, બરોબર શૈલેષજી?
એ જ મોણા હોય, એ ઝઘડો ને એક દેવ હોય.
બરોબર. અને હા
આપણે જે થતું હોય બધું એનું કરવા તૈયાર છીએ. એમાં હું એ ભાઈની માફી માંગવાની તમે તો કહેતા હોય તો અમે તો માફી માંગવા જઈએ બધા.
કે ભાઈ આ વધાવો હાલે તો એ માતાના વચ્ચે રહી એ માતાની હાજરી થાય.
હા
અને હું બે શબ્દ કહું ભાઈ, આ માતા કહેવાની રજા હાલે તો જ હો ભાઈ.
શું માજુ
શું બતાવો?
વધાવો માંગ્યો છે કે ભાઈ
સમ
હા હા
મુકેશજી કે ઓનો ન્યાય એ ઘર ધણીના ત્યાં જઈને જ લેવો પડશે તમારે. એ જે કે કે એમ કરવું પડશે, એ કે એમ બધું ઊભું રહેવું પડશે અને એ કે એટલું કરજો અને હું ચેહર જોડે રહ્યો અને ખમાન મજા કરાયો લ્યા પછી.
બસ તનમાં અમે જાહું, બીજું હું.
અમે ઘેરે જ પણ મારો આ જે ગોઠ નીકળી છે ભાઈ ને એ નોમે જતી રહી જુઓ તો આપણે મને ભલાજી કે ભાઈ હે
એ તો ના, એ તો સાચી વાત. પેલા આપણા ઘરનું દુઃખ બધું પૂરું થાય તો આપણને ખબર પડે કે ના ભાઈ
જો વધાવો
હા
અમારે એ જ વાત છે એમ. સમાવો તો
કે મુકેશજી આઈ ને એવું જ કીધું કે ઓય મારા ચેહરના પગલા પડ્યા છે તો નખમય દુઃખ નહીં રહેવા દઉં અને કેન્સલની જવાબદારી મારી લ્યા ભાઈ.
હા માં બસ તમે હે અમે જતા આવશું.
અને જો ભાઈ એકવી દાડા આલું હું ચેહર એકવી દાડા આલું અને એકવી દાડામાં જો આનું કેન્સલ પી ના જવું તો મારું નામ ચેહર નહીં લ્યા ભાઈ. હટ! પણ ભાઈ એકવી દાડા કીધા છે અને એકવી દાડા ઉપર જો એક મિનિટે થવા દઉં ને તો એવું મોનજો કે હું ચેહર નહીં વાટઘાટનો વળગાડ ધૂણીને જીતી ભાઈ.
હા માં
તો મોનજો કે તમારા નસીબે મટ્યું અને ડોક્ટરની દવાએ મટ્યું. પણ ભાઈ એકવી દાડા બોલીશું અને દવાખાને ફેરવવામાં તમે કોઈ બહાર બાકી મેલ્યું નહીં. પણ એકવી દાડા આલ્યા છે એમાં કોઈ જાતની દવા ના કરાવતા, કારણ કે એટલા કહું છું મુકેશજી પછી માણસો એમ સમજી લઈ કે ભુવા બધું કરી આપી, ડોક્ટર કોઈ કોમ ના આવે.
હા માં
પણ એવું નહીં કહેતી આ દુઃખ મારું છે, આ દેવ દેવનું દુઃખ છે, એટલા હું કઉ છું કે આ દુઃખ મારું છે ને જો મુદ ના મટાડી આલું, આ દેવનું છે મુદ મટાડી આલ્યું અને એકવી દાડા સુધી કોઈ દવા ના કરાવતા અને એકવી દાડા થતા થતા જો આ ભાઈને કમ્પ્લીટ પેલા હતો એવો ને એવો ના ઉભો કરી નાખું મારા ચેહર નો હોય આઈને ધ્રુવ નકમનું છે લે ભાઈ.
સાચું
હટ!
સારું કરજો માં, સારું થઈ જાય એટલે ભાઈ અમારે.
બસ
જો વધાવો.
સમ
પણ ભાઈ પેલા ભાઈનું કાલ જતા હોય તો આજ જજો અને આજ જતા હોય તો અત્યારે જ જજો અને એનું જે થાય કરી નાખજો.
હા માં
અને જો એની માતા નહીં રડિયમણી થાય તો હું એ કોઈ નહીં કરી કહું લ્યા ભાઈ.
તેમાં અત્યારે અમે ઈકણ જ જતા આઈએ.
જતા એવું હતું અત્યારે આપડે અત્યારે નકારે
જો તારા વધાવો પડે અને આજ જો તો આજ તમે તાર હેડો પગલા મોડો અને હું ચેહર તમારા પહેલી એકણ પગલા મોડી દીજો ભાઈ.
સમા
હું તમારા હંગાત ના હંગાત એકવી દાડા બોલીશું, તમારા હંગાત ના હંગાત રહ્યો.
સમા
આ તો ભલાજીની ભાઈબંધી, મારા ભુવા હંગાત અને મારા પગલા છે. અને નકા આ ભાઈની હું હાલત થોતી હું ચેહર જોણું છું અને તમે જોણો જ છો લ્યા ભાઈ.
સાચી વાત છે મારી.
લ્યો તાણ ખમાન મજા કઉ છું.
ભાઈ માં ખમાન મજા જુઓ.
અને ચોય નખમય દુઃખ નહીં રેવા દઉં લ્યા ભાઈ. લ્યો તાણ બધાને રોમ રોમ સી મારા ચેહરના.
શૈલેષજી મુકેશજી નું લમણા લીધું કોણ દાણ?
ઓય આમાં હતું જેવું ખબર, એક ઝઘડો હતો અને ભૂલે મારી હતી. આપણે એવું ના કહેવાય કે શૈલેષજીની ભૂલ હતી. હું મારા ખેતરમાં ખોરતો હતો અને આમ કઈ મેં હસબાનો જે હતું ને ચાર એ નશી રસ્તામાં, અને ભાઈ આવતો હતો ને ભાઈ બિચારો કગરતો જ પાછો.
તો જુઓ મહેમાન, જે થવાનું હતું થઈ ગયું.
એ વાત તો સાચી છે.
હવે જૂના વાતો કરે કોઈ પેલું છે નહીં, જે માતા બોલી કરી દેજો. તમારો માતા ખમાન મજા કરી છે.
બસ ખમાન મજા જુઓ હું કેવાય.
બસ
બોલો ચેહર માની.
જય.